ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાં આવેલ શ્રી બામણસા ગીર પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના તાલાલા તાલુકાની શ્રી બામણસા ગીર પ્રાથમિક શાળામાં શિક્ષક દિન ઉજવવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ શિક્ષક બની શિક્ષકની ભૂમિકા ભજવી હતી. જેમાં આચાર્ય તરીકે મારું કાનજી સોમાભાઈ અને ઉપાચાર્ય તરીકે સીઆર સંજય દિનેશભાઈએ કાર્યભાર સંભાળ્યો હતો. ત્યારે છેલ્લે કાર્યક્રમની પૂર્ણાહુતિમાં તમામ બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. જગદીશ અર્ધવ્યુ સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.